નમસ્કાર દર્શક મિત્રો, રામદેવ પ્રાકૃતિક ખેતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે એક નવો વીડિયો લઈને આવી ગયા છીએ. તો નવા વિડીયોમાં શું છે એ આપણે ખેડૂત મિત્રોને બતાવવાની કોશિશ કરીએ. તો દર્શક મિત્રો, એક આપણે 200 લીટરનું બેરલ છે. આ 200 લીટરનું બેરલ છે. આ 20 લીટર ગૌમૂત્ર છે અને 30 કિલો આંકડો છે. તો આપણે આંકડાનો બોળો બનાવવા જઈ રહ્યા છીએ. ખેડૂત મિત્રોને બતાવીએ કે આંકડાનો બોળો કેવી રીતથી બનાવાય. દર્શક મિત્રો, આ રીતથી ટુકડા કરી લેવાના હોય છે. એ ટુકડા આપણે બેરલમાં નાખી દેવાના હોય છે. આ આંકડાના ટુકડા છે. તો આપણે 15 કિલો આંકડો એડ કરી દીધો. આ હવે 15 કિલો બીજો જે છે એ આપણે એડ કરીએ છીએ. દર્શક મિત્રો, આપણે કમ્પ્લીટ 30 કિલો આંકડો બેરલમાં એડ કરી દીધો છે. તો હવે આપણે ગૌમૂત્ર એડ કરીએ. તો આ 20 લીટર ગૌમૂત્ર છે. હવે આપણે ગૌમૂત્ર એડ કરી દીધું. તો હવે પછીની પ્રોસેસ આપણે આમાં પાણી એડ કરવાનું છે. તો બતાવું તમને વિડીયોમાં. દર્શક મિત્રો, આપણે આ બેરલમાં પાણી એડ કરી દીધું, જોઈ શકો છો. તો આ પાણી એડ કર્યા પછી આને કપડાથી બાંધી દેવાનું હોય છે.
અને આ રીતથી પેક કરી દેવાનું હોય છે. અને પેક કર્યા પછી દર 2 દિવસે અને લાકડીના દંડા વડે ઘડિયાળની કાંટાની દિશામાં હલાવી નાખવાનું હોય છે. પૂરેપૂરું આપણે પાણી સાથે આંકડાનો રસ બની જાય છે. અને એ 15 દિવસે રસ બની જાય ત્યાર પછી આપણે ખેડૂત મિત્રો જે બાસાલી પાતા હોય છે ને, એ બાસાલીની જેમ આપણે શેણાના પાકમાં પાવાનું છે. તો શેણાના પાકમાં પાવાના શું શું ફાયદા ખેડૂતોને, આંકડામાં કયા કયા ગુણધર્મો રહેલા છે એ આપણે ખેડૂતોને નેક્સ્ટ વિડીયોમાં જણાવીશું. ત્યાં લગન રામદેવ ખેતીમાં બન્યા રહ્યો કે આગળ તમને આવા નવા નવા વીડિયો જોવા મળે. રામદેવ પ્રાકૃતિક ખેતીને સબસ્ક્રાઈબર કરો, લાઈક કરો અને શેર કરો કે બને ત્યાં સુધી નવા નવા ખેડૂત મિત્રો આ વિશે માહિતગાર બને અને ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થાય. અત્યારે પ્રાકૃતિક ખેતીનો ક્રેઝ બહુ જ વધી રહ્યો છે, તો પ્રાકૃતિક ખેતી ખેડૂતોને આજ નહીં તો કાલ પણ અપનાવવી જ પડશે. તો આ વિડીયોમાં બસ એટલું જ. રામદેવ પ્રાકૃતિક ખેતીના જય જવાન, જય કિસાન.